બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે પંચમો અધ્યાય. ગરુડે ભગવાનને પૂછ્યું કે હે કેશવ, જે જે પાપોને કારણે જે જે કર્મો થાય છે અને તે જે જે યોનિમાં જાય છે તે આપ મને જણાવો. ભગવાને કહ્યું કે નરકથી પાછા ફરેલ પાપી જે પાપીઓથી જે જે યોનિમાં જાય છે અને જે પાપના કર્મોનું ફળ ભોગવે છે તેની કથા કહું છું, તે સાંભળો. બ્રાહ્મણને મારવાવાળો ક્ષય રોગી થાય છે, ગાયને મારવાવાળો કુબડો થાય છે, મૂર્ખ અને કન્યાને મારનાર કોઢિયો બને છે અને આ ત્રણેય ચાંડાલ યોનિમાં જન્મ લે છે. સ્ત્રીને મારનાર, ગર્ભને નષ્ટ કરનાર પુલિંદ નામની મ્લેચ્છ જાતિમાં રોગી થઈને જન્મ લે છે. પરસ્ત્રી સાથે મૈથુન કરનાર નપુંસક અને ગુરુપત્ની સાથે ગમન કરનાર ચર્મરોગી થાય છે. માંસભક્ષી કોઢિયોને રક્તાંધ બને છે. શરાબ પીનાર કાળા દાંતવાળો બ્રાહ્મણ અને માંસાદીનું ભક્ષણ કરનાર જલંધરનો રોગી થાય છે. એકલો મિષ્ટાન ખાનાર વિસ્ફોટક રોગી અને શ્રાદ્ધમાં એઠું ખવડાવનાર કરોળિયાવાળા બને છે. ગુરુનું અપમાન કરનાર વાય રોગી, વેદશાસ્ત્રનું અપમાન કરનાર પાંડુ રોગી, ખોટી સાક્ષી પૂરનાર બોબડો, જમવાનું પીરસવામાં લુચ્ચાઈ કરનાર ક્રાણો અને તીરછો બને છે. લગ્ન અથવા વિવાહ તોડાવનાર એક હોઠવાળો, પુસ્તકોની ચોરી કરનાર જન્માંધ, બ્રાહ્મણને લાત મારનાર ઠૂઠો, લંગડો અને બહેરો બને છે. ઝેર આપનાર ગાંડો અને બીજાનું ઝવેરાત ચોરનાર નિમ્ન જાતિમાં જન્મે છે. ધાતુ ચોરનાર નિર્ધન, રાંધેલું ચોરનાર ઉંદર, દાણચોર તીડ, જળ ચોરનાર બપૈયો, ઝેરનો ચોર વીછી, લીલોતરી શાકભાજી ચોરનાર મોર, કસ્તુરી ચોરનાર છછુંદર, મધનું ચોર કરનાર વગડાની માખી, માંસનું ચોર કરનાર ગરધણ, મીઠુંની ચોરી કરનાર કીડી, ફળની ચોરી કરનાર વાંદરો અને ચામડાના જોડા ચોરી કરનાર ધારી અને કપાસ ચોરનાર ઘેટું થાય છે. હિંસા કરનાર અથવા તેના વડે જીવનાર, તીર્થયાત્રીઓને લૂંટનાર કસાઈને ત્યાં ઘેટા બકરા થાય છે. ઝેર ખાઈને આત્મહત્યા કરનાર, સર્પ ઉદરણ રહેનાર જંગલમાં હાથી થાય છે. વૈશ્વદેવ ન કર્યા છતાં ગમે ત્યાં જમનારો બ્રાહ્મણ ઉજ્જડ વનમાં વાઘની યોનિમાં જન્મ લે છે. જે બ્રાહ્મણ સંધ્યાને સમયે ગાયત્રીનો જપ કરતો નથી, જેનું મન મલિન છે છતાં સારા દેખાવ પ્રયત્ન કરે છે તે બગલો બને છે.
જે શૂદ્રોનો યશ કરે છે તે ભૂંડ તથા દક્ષિણાના લોભથી બ્રાહ્મણ યજમાન પાસે પુરાણે પૂજન આદિ કરાવે છે તે ગધેડો બને છે. દરેક કથા મન વગર આપે તો અજગર બને છે અને તેમની અવગણના કરનારા જૂ બને છે. ભોજન કરતી વખતે મંત્રોચ્ચાર ન કરે તો કાગડો બને છે. ઈચ્છા ધરાવનાર બ્રાહ્મણને ન ભણાવે તો તે બળદ થાય છે. ગુરુનો તિરસ્કારને વાદ કરનાર બ્રાહ્મણ બ્રહ્મ રાક્ષસ થાય છે. કથાશાસ્ત્ર સાંભળ્યા પછી દાન કરનાર શિયાળ અને મન વગર આપે તો તે અજગર થાય છે. મિત્રદ્રોહ પર્વત પરની ગરદણ અને વ્યાપારમાં ઠગનારો ઘુવડ બને છે. ચાર વર્ણ તથા બ્રહ્મચર્યાદિની નિંદા કરનાર હોલો કે કબૂતર બને છે. દ્વેષથી સ્ત્રીનો ત્યાગ કરનાર ચકોર પક્ષી થાય છે. મા બાપ, ગુરુ, બહેન, ભાઈ આદિનો દોષ કરનાર તેમને ત્યાં જ જન્મ લઈને ત્યાં જ નાશ પામે છે. સાસુ સસરાનો દ્વેષ કરનાર, ગાળો આપીને ઝઘડો કરનાર જડ થાય છે. પતિનો ત્યાગ કરી પરપુરુષનું કહ્યું માને તે ગરોળી કે આંધળી ચાકરણ બને છે. પોતાના કુળનો નાશ કરવાનો અને સગોત્રી સાથે જોડાનાર ઝરખ બનીને રીંછની યોનિમાં જાય છે. ગુરુપત્ની સાથે વિષયાંત કરવાથી કાચબો તે બને છે. રાણી સાથે ગમન કરનાર ઊંટ તેમજ મિત્ર પત્ની સાથે ગમન કરનાર ગધેડો બને છે. શૂદ્ર સાથે સંબંધ બાંધનાર ઉચ્ચ યોનિમાં બળદ થાય છે. અતિ વિષયી ઘોડો બને છે. જે બ્રાહ્મણ દ્રવ્ય લઈને દેવોની પૂજા કરે છે તે તપોધન બને છે. તે શ્રાદ્ધ અને યજ્ઞ આદિ ક્રિયાઓ કરાવવાનો અધિકારી રહેતો નથી અને તે સાતે કુળનો નાશ કરે છે. ઝેર ખાઈને આત્મહત્યા કરનાર પર્વત પર કાળો સર્પ સજે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય વગેરે ચાર વર્ણ તથા બ્રહ્મચર્યાદિ આશ્રમોની નિંદા કરનાર હોલો અથવા કબૂતર બને છે. આશાનો ભંગ કરનારો, સ્નેહ તોડનારો અને દ્વેષથી સ્ત્રીનો ત્યાગ કરનારો ચકોર પક્ષી બને છે. બ્રાહ્મણનું દ્રવ્ય હરણ કરીને દ્રવ્યને બદલે આણેલા અન્નાદિ રસ વડે પુષ્ટ થયેલા હાથી, ઘોડો વગેરે યુદ્ધ વખતે નાશ પામે છે. વેદ તથા શાસ્ત્રોમાં કુશળ બ્રાહ્મણને પડતો મૂકીને બીજાને દાન આપનાર અનેકવાર નરક ભોગવી તે પ્રાણી જન્માંધ, દરિદ્ર તથા યાચક સર્જે છે. પોતે કે બીજાને આપેલી બ્રાહ્મણની જમીન જો તે લઈ લે તો સાઠ હજાર વર્ષ સુધી વિષ્ટાનો કીડો બને છે અને જે પોતે આપેલ પદાર્થ સ્વયં આંચકી લે છે તે પાપી પ્રલયકાળ સુધી જ નરકમાં વાસ કરે છે.
બ્રાહ્મણોને વર્ષાસન આપનાર લાખ ગાયોનું પાલન કર્યાનું ફળ મેળવે છે. હે ગરુડ, આ રીતે અનેક એવા ચિહ્નો છે કે જે જીવને પ્રાપ્ત થાય છે તે સર્વે મેં આપને સંભળાવ્યા. આવા પાપ કરનાર યમલોકમાં જઈ નરક યાતના ભોગવી બાકીના પાપ અન્ય યોનિઓમાં જન્મ લઈને ભોગવે છે. ત્યાર પછી હજારો જન્મમાં પશુ પક્ષી આદિ યોનિઓમાં ભારવાહક પશુઓ એટલે કે ઊંટ, બળદ, ગધેડો આદિમાં જન્મ લે છે. તેની પછી વરસાદ, ઠંડી અને ગરમીમાં પડનાર દુઃખો ભોગવ્યા પછી પાપ પુણ્યનું પલ્લું સમાન થતાં તેને ફરી મનુષ્ય જન્મની પ્રાપ્તિ થાય છે અને અહીં તે માતાના ઉદરમાં આવીને ગર્ભપીડા ભોગવે છે. આ સાંભળીને ગરુડજીએ ભગવાન નારાયણને પૂછ્યું કે ભગવાન, પુણ્ય આત્માઓની અલૌકિક ક્રિયાઓ હોય છે, એમના વિષયમાં પણ બતાવો. આ સાંભળીને ભગવાન બોલ્યા કે ધર્મ સંપન્ન લોકોના યોગ્ય ક્રિયાઓના વિષયમાં હું તમને જણાવું છું. જે પુણ્યાત્મા મનુષ્ય છે તે પોતાના વૃદ્ધાવસ્થામાં પોતાની ઇન્દ્રિયોની અશક્તતાને કારણે કશું નથી સાંભળતો, પરંતુ પોતાને મૃત્યુ નજીક સમજીને એને એ પાપોનું પ્રાયશ્ચિત કરવું જોઈએ જે એણે જાણે કે અજાણે કર્યા છે. અંત સમયમાં પૂર્વ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે અને ગંધ, મૂળ, મીઠાઈ, ફળ વગેરેથી પૂજા કરે. તો એમાં કેટલીક વાતો વિશેષ રૂપથી ધ્યાન આપવી. બ્રાહ્મણોને દક્ષિણા આપવી અને ભોજન કરાવવું, અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો એટલે કે ઓમ વિષ્ણવે નમઃનો જાપ કરવો, દ્વાદશાક્ષર એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો, વિષ્ણુ ભગવાનના દરેક અવતારો મત્સ્ય, કૂર્મ, વરાહ, નરસિંહ, રામચંદ્ર, કૃષ્ણ, વામન, પરશુરામ, કલ્કી આમનું સ્મરણ કરવાનું. કૃષ્ણ નામના જાપ કરવાથી મનુષ્યના કરોડો પાપ ધોવાઈ જાય છે, કેમ કે અજામિલના નારાયણ નામના પોતાના પુત્રને પુકારીને મોક્ષ પ્રાપ્ત કરી લીધો હતો. તો પછી પોતાના મનની ઊંડાણતાથી વિષ્ણુનું નામ લેવાથી મનુષ્ય મોક્ષ પદને અવશ્ય પ્રાપ્ત કરે છે. ભગવાન વિષ્ણુ દુષ્ટોને પણ ક્ષમા કરી દે છે, કેમ કે તે એમનું નામ સ્મરણ કરી લે છે. પાપોનો નાશ કરવા માટે વિષ્ણુનું નામ જેવી શક્તિ બીજા કોઈ તત્વમાં નથી. જ્યારે યમરાજ પોતાના દૂતોને આદેશ આપે છે તો કહે છે કે તમે ફક્ત એ જ લોકોને લાવો કે જેઓએ વિષ્ણુના નામનું સ્મરણ કર્યું ના હોય. વિષ્ણુના અનેક નામ છે. કમલનયન, વાસુદેવ, શંખચક્રને ધારણ કરનાર, દામોદર, હરિ, શ્રીધર, માધવ, જાનકી. આ નામોના સ્મરણથી પાપ દૂર થઈ જાય છે. જે મનુષ્ય ભગવાનના ચરણ કમળમાં પોતાની ભક્તિ રાખે છે એમના માટે યમરાજનો આદેશ છે કે એને છોડી દેવામાં આવે અને ફક્ત એ જ વ્યક્તિને લાવવામાં આવે કે જે ભગવાનનું સ્મરણ કરતા નથી અને એમના પૂજનથી વિમુખ થાય છે.
જે વ્યક્તિ પાપોનું પ્રાયશ્ચિત કરે છે અને નારાયણથી દૂર રહે છે એનો ઉદ્ધાર થતો નથી. કૃષ્ણ ભક્ત સ્વપ્નમાં પણ યમદૂતોને જોતો નથી. એવા ભક્ત શરીર મુક્ત થઈને મોક્ષને પ્રાપ્ત કરે છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અને સાંભળવો જોઈએ. એકાદશીનું વ્રત, ગીતા, ગંગાજળ, તુલસી જળ મૃત્યુના સમયે મનુષ્યને મુક્તિ આપવાવાળા હોય છે. હે ગરુડજી, આ વાત જાણી લેવી જોઈએ કે જે મનુષ્ય અંતકાળમાં દાન આપે છે એને વધારે અધિક ફળ મળે છે. તલનું દાન ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. એનાથી અસુર, દાનવ, દૈત્ય સંતુષ્ટ થાય છે. સફેદ કાળા રંગના તલ દાન કરવાથી મન શરીરથી કરવામાં આવેલા પાપ ધોવાય છે. ભૂમિમાં હાથ રાખીને લોખંડનું દાન કરવાથી એનાથી યમરાજના ભય દૂર થાય છે. કેમ કે યમરાજના હાથમાં કુહાડી છે, તેથી આ દાન એમના ડરથી મુક્ત કરાવે છે. સોનાનું દાન સૌથી મહત્વપૂર્ણ દાન છે. એનાથી ભૂલોક, ભુવરલોક અને સ્વર્ગલોકમાં નિવાસ કરવાવાળા પ્રાણી સંતુષ્ટ થાય છે. દેવતા પણ આ દાનને પ્રાપ્ત કરીને વરદાન આપે છે અને આ દાન પ્રેતનો પણ ઉદ્ધાર કરે છે અને સ્વર્ગની ગતિ બતાવે છે. નમકનું દાન કરવાથી ચિત્રગુપ્ત પણ સંતુષ્ટ થાય છે. જે મનુષ્ય વ્રત કરે છે એ બધા કહેલા દાનો કરે છે તો તેના પાપ સહજપણે દૂર થઈ જાય છે. પોતાની અનેક અવસ્થાઓમાં કરવામાં આવેલા પાપ ગાયદાનથી નષ્ટ થઈ જાય છે. સમય સમય પર જે મન, વચન અને કર્મથી પાપ થાય તે બ્રાહ્મણને ગાયદાન આપવાથી નષ્ટ થાય છે. આથી જ્યાં સુધી મનુષ્યનું જીવન છે ત્યાં સુધી તે દાન અને સમર્પણથી પોતાની આત્માને ઉદાર બનાવે. ધર્મથી અર્થ થાય છે, ધર્મથી જ કામ થાય છે અને ધર્મ જ મોક્ષનો દાતા હોય છે. આથી મનુષ્યએ ધર્મનું પાલન કરવું, પરંતુ એ જાણી લેવું જોઈએ કે પોતાનો ધર્મ શ્રદ્ધાથી ધારણ કરવામાં આવે. જે મનુષ્ય ધનહીન છે તે પણ પોતાના સ્વચ્છ મનથી ધર્મનું આચરણ કરીને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પોતે કરેલા શુભ અશુભ ફળને ભોગવવા પડે છે. કરોડો કલ્પો વીતવા છતાં માનવને પોતાના કર્મો ભોગવ્યા વગર નાશ થતો નથી. ઇતિ શ્રી ગરુડ પુરાણે પંચમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.